ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણો જે ત્રીજા માળની બારીમાં બગીચો છે તેમાં સરસ મજાના ફૂલ ખીલા છે, તે તમને બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો. તમને આ ફૂલનું નામ તો હવે આવડતું જ હશે મિત્રો. બાજુમાં લીમડો પણ કલરવ કરી રહ્યો છે, મીઠો લીમડો પણ. તેની બાજુમાં સરસ મજાની કામિની પણ કલરવ કરી રહી છે. કામિનીના ફૂલ પણ સરસ મજાના હોય છે મિત્રો. જે આવશે ત્યારે હું તમને બતાવીશ. પણ અત્યારે સરસ મજાના જે આ ફૂલ આવી રહ્યા છે તમને હું બતાવી રહ્યો છું મિત્રો. ચાલો તો હવે આપણે આજે રેસીપી બનાવવાની છે તે માટે રસોડામાં જઈએ. આજે આપણે સરસ મજાનું ગાંઠિયાનું અને લસણની આખી કળીનું શાક બનાવવાના છીએ મિત્રો. સાથે સાથે ભાખરી જમવાના છીએ, જે હું તમને આખી રેસીપી બતાવીશ મિત્રો. ચાલો તો આપણે હવે રસોડામાં જઈએ. મિત્રો, આપણે રસોડામાં પહોંચી ગયા છીએ. હવે આજે આપણે સરસ મજાનું ગાંઠિયા અને લસણની આખી કળીનું શાક બનાવવાના છીએ મિત્રો. બહુ ખૂબ જ સરસ બને છે, ખાવાની પણ ભાખરી સાથે ખૂબ જ મજા આવે છે મિત્રો. તો આપણે હવે ગાંઠિયા અને લસણની આખી કળીનું શાક બનાવીએ મિત્રો, જે તમે જોજો. આપણે હવે બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો તો હવે તપેલીમાં તેલ લઈએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો તેલ સરસ મજાનું આવી ગયું છે. હવે આપણે એમાં સૌપ્રથમ થોડીક રાઈ નાખશું, થોડો આખું જીરું નાખશું મિત્રો, થોડીક હિંગ નાખશું. હવે આપણે જે આખી લસણની કળી રાખેલી છે તે એની અંદર ઉમેરી દઈશું. તેને બરાબર મિક્સ કરીને તેમાં લીલા મરચાં અને ટામેટું નાખી દઈશું મિત્રો. તેમાં મીઠો લીમડો પણ નાખશું.
ત્યાર પછી થોડુંક પાણી નાખીને 2 મિનિટ કે 5 મિનિટ સુધી તેને શેકાવા દઈશું મિત્રો. જરૂરિયાત પ્રમાણે એટલે કે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું પણ અંદર નાખી લીજો મિત્રો. ત્યાર પછી થોડીક હળદર, ધાણા જીરું, ચટણી એટલે કે લાલ મસાલો, તમારે જરૂરિયાત પ્રમાણે ચટણી નાખવાની છે મિત્રો. જેવું તમે તીખું ખાતા હોય તો વધારે નાખવાની, મોળું ખાતા હોય તો ઓછો નાખવાનો. તમારા સ્વાદ પ્રમાણે થોડી ખાંડના 2-5 દાણા નાખો, અથવા તો ગોળ ખાતા હોય તો ગોળ અંદર ઉમેરો થોડો. હવે તેને 2 મિનિટ સુધી, ફક્ત 2 મિનિટ સુધી ઉકળવા દો બરાબર. મિત્રો, તો 2 મિનિટ ઉકળી ગયું છે. હવે એમાં આપણે ગાંઠિયા નાખી દઈએ. જો તમે રસાવાળું શાક ભાવતું હોય તો પાણી થોડુંક વધારે ઉમેરવાનું, કોરું ખાવું હોય તો પાણી ઓછું નાખવાનું. તમને જે રીતે સ્વાદમાં મજા આવતી હોય તે રીતે આ શાક બનાવી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, આપણે તમે જોઈ રહ્યા છો તેમાં આપણે ગાંઠિયા નાખી દીધેલા છે. હવે તેને 2 મિનિટ સુધી બરાબર ઉકળવા દો. જો તમે રસાવાળું શાક ખાતા હોય તો પાણી થોડુંક વધારે નાખજો અને કોરું શાક ખાતા હોય તો પાણી ઓછું નાખવાનું. તમને જે રીતે સ્વાદમાં મજા આવતી હોય તે રીતે શાક બનાવી શકાય છે. સ્વાદમાં કોઈ ફરક પડતો નથી મિત્રો. હવે આપણે તો મીડિયમ જ બનાવીએ છીએ, બહુ રસો પણ નહીં અને બહુ સૂકું પણ નહીં, એ રીતનું શાક આપણે બનાવશું કે જેથી કરીને આખા લસણની જે કળી અંદર નાખેલી હોય તેનો સ્વાદ પણ ભરપૂર આવે છે મિત્રો. ચાલો તો હવે આપણે તેને 2 મિનિટ સુધી રહેવા દઈશું. ત્યાર પછી આપણે આપણું શાક તૈયાર થઈ જશે મિત્રો. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તમે એકવાર જરૂરના જરૂર ટ્રાય કરજો મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો ભાખરી તૈયાર થઈ રહી છે. તેને આપણે ગાંઠિયા અને લસણની આખી કળીનું જે શાક બનાવેલું છે તેમાં ભાખરી ખાવાની મને મજા આવે છે મિત્રો. જો તમને બાજરીનો રોટલો ભાવતો હોય તો તે પણ સ્વાદ સરસ જ આવે છે મિત્રો. બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકાય છે તેને. તમે જોઈ રહ્યા છો. હવે આપણે ભાખરીને બરાબર શેકી લઈએ, કારણ કે બાજરાના રોટલામાં પણ લસણ અને ગાંઠિયાનું શાક ખાવાની મજા જ આવે છે, ભાખરીમાં પણ મજા આવે છે. તમને જેમાં સ્વાદ આવતો હોય તેની સાથે તમે તે માણી શકો છો મિત્રો.
ચાલો હવે આપણે ભાખરી બનાવી લઈએ. ચાલો મિત્રો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. આપણો બગીચો પણ ખીલી રહ્યો છે. સરસ મજાના ફૂલ પણ આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો બગીચાની અંદર વરસાદ પણ બરાબર ગાજી રહ્યો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ બગીચો. તો ચાલો આપણે હવે બગીચાની અંદર બેઠા બેઠા સરસ મજાના જે આપણે લસણની આખી લસણની કળી અને ગાંઠિયાનું શાક જે બનાવેલું છે મિત્રો, તે જમી લઈએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાનું લસણની આખી કળી અને ગાંઠિયાનું શાક જે આપણે બનાવેલું છે તે આજે આપણે જમવાનું છે મિત્રો. તેની સાથે સાથે એક સૂકો કાંદો પણ છે, એક લાલ મરચું કાચું પણ છે, ભાખરી પણ છે, છાશ પણ છે અને સરસ મજાનું વાતાવરણ આપણા જે બગીચાનું છે મિત્રો. તો ચાલો હવે તમે પણ જમવા પધારો મિત્રો. સરસ મજાની થાળી તૈયાર છે આપણી કાઠિયાવાડી થાળી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને હું તમને આવા સરસ સરસ વિડીયો બનાવીને બતાવતો રહું મિત્રો. ચાલો જમી લો. Bye bye. જય યોગેશ્વર ભગવાન.